લક્ષ્મીબેન વિજયભાઈ વાજાટક, આપણું ગામ કયું?
કેસરી.
એ ક્યાં આવ્યું?
ઉનાની બાજુમાં.
ઉનાની બાજુમાં. તમે લગ્ન કેટલા વર્ષ થયા?
4 વર્ષ.
4 વર્ષ થયા. તમારે ફરી 2 વર્ષ પહેલાં બચ્ચું રોકાણું મિસ થઈ ગયું, બરાબર?
હા, મિસ થઈ ગયું.
પછી બચ્ચું રોકાતું નહોતું.
નહોતું.
કેટલાક ડૉક્ટર બતાવ્યું હતું?
5-6 ડૉક્ટર.
5-6 ડૉક્ટર. બધા શું કહેતા?
બીજ ફૂટતું નથી, બીજ બનતું નથી, એવી રીતનું કહેતા.
કે આઈયુઆઈ કે આઈવીએફ કરવાનું કીધું?
હા, આઈવીએફ કરવાનું કીધું.
શું કીધું હતું? આઈવીએફ કરવાનું કીધું.
હા,
તમને એ બતાવવાનું કોણ કીધું?
અમે રીલ જોઈને આવ્યા.
રીલ જોઈને આવ્યા. તો તમે લોકો આવ્યા હતા, સમજો ને તો 5મા મહિનાની 12 તારીખે આવેલો ત્યારે આપણે એક નળીનો રિપોર્ટ કર્યો, બરાબર? નળીનો રિપોર્ટ કર્યો અને આ કેટલા વિઝિટ છે આપણી?
ત્રીજી.
ત્રીજી વિઝિટ છે. આજે જો યુપીટી પોઝિટિવ લઈ આવ્યા છો અને બીજું શું છે, બ્લડ ગ્રુપ બ્લડમાં જોયું તો 127 FS beta HCG level છે, બરાબર?
હમ
એટલે કે બે જગ્યાએ પોઝિટિવ આવ્યું છે. હજી સ્ટાર્ટિંગ ફેઝ છે. તો તમારી જેવાને બીજા ડૉક્ટરે કંઈક ઈંડું નહોતું ફૂટતું એટલે આઈવીએફ કરવાનું કહેતા, બરાબર? તમે 3 ટાઈમથી આવ્યો છો.
હમ હમ સારું.
આજે રિઝલ્ટ મળ્યું, આમ કેવું લાગ્યું? સારું લાગ્યું. બીજું લક્ષ્મીબેન, તમારી જેવા પેશન્ટને જો પ્રેગ્નન્સીના રૂકત કહેશો ને?
હા, કહેશે કે મેટરનિટી હોસ્પિટલ.
ઓકે, 3 કપલ છે, સરસ, કંઈ વાંધો નહીં, સરસ. એટલે આજે તમારે રિઝલ્ટ મળ્યું એટલે આપણે ખુશી બધા, બરાબર? બીજું બીજી ભાઈ વિડીયોમાં કોઈ વાંધો નહીં ને?
ના ના.
ઓકે, સરસ.